Surat crime બ્રાન્ચે મધ્યપ્રદેશના અલીરાજપુરની કુખ્યાત વાહન ચોર ચિલોડા ગેંગના મુખ્ય સૂત્રધારને ઝડપી પાડ્યો. મધ્યપ્રદેશના અલીરાજપુરના કુખ્યાત વાહન ચોર ચિલોડા ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો છે. surat ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી હતી. આરોપી સામે સરથાણા, વરાછા, કાપોદ્રા, કામરેજ, પલસાણા, છોટાઉદેપુર આમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ સત્તાવીસ ગુના નોંધાયા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમીના આધારે મધ્યપ્રદેશના અલીરાજપુરની ઉમરેલી બજારમાંથી આરોપીને પકડ્યો હતો. આરોપીનું નામ દિનેશ ઉર્ફે દીનુ મસાનિયા હોવાનું સામે આવ્યું છે. આરોપી પોતાના પાંચ સાગરીતો સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં વાહન ચોરીની ઘટનાને અંજામ આપતો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરી તેની પાસેથી ત્રણ પોઈન્ટ ત્રેપન લાખ રૂપિયાના અગિયાર વાહનો જપ્ત કર્યા. આ ઉપરાંત એકવીસ ગુનાનો ભેદ ઉકેલ્યો હતો.
છેલ્લા ઘણા સમયથી surat શહેરમાં નાસ્તા પડતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન અગાઉ નજરિયા ઉર્ફે કેન્દ્રિયા તોમર, રહેવાસી છોટાઉદેપુરનો એક આરોપી ક્રાઇમ બ્રાન્ચે અગાઉ પકડેલો હતો, જે અઢાર ગુનામાં વોન્ટેડ હતો વાહન ચોરીનો. એની પૂછપરછ દરમિયાન એને એક દિનેશ ઉર્ફે હેમતા મસાનિયા, જે સોઠવાનો અલીરાજપુર મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની માહિતી અમને આપેલી. એ માહિતીના આધારે ગત તારીખના રોજ અમે નજરિયાને બાતમીના આધારે દિનેશને પકડી પાડેલ છે, જે આરોપી સત્યાવીસ ગુનાનો વોન્ટેડ આરોપી છે. એ વોન્ટેડ આરોપીને પકડી અને આગળની તપાસ ક્રાઇમ દ્વારા શરૂ કરવામાં આવેલી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.